નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દારૂના વેપલાનો પર્દાફાશ. વડોદરા ગ્રામ્યમાં એસએમસીની રેડ, આઠ આરોપીઓ સ્થળ પરથી ઝડપાયા, જ્યારે ત્રણ આરોપીઓ વોન્ટેડ. તાલુકા પોલીસ ઊંઘતી ઝડપાઈ. વડોદરા શહેરના તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા લક્ષ્મીપુરા ગામ પાસે આવેલ ખોડિયારનગર શમશાન પાસેથી વિદેશી દારૂના વેપલાનો સ્ટેટ મોનિટરિંગ સેલે પર્દાફાશ કર્યો છે. સ્થળ પરથી એસએમસી દ્વારા 28,000થી વધુનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે આઠ ઈસમોને ઝડપી પાડ્યા છે. આરોપીઓને તાલુકા પોલીસને સોંપી વધુ તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત દારૂ સપ્લાય કરનાર ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પરંતુ તેમ છતાંય ખુલ્લેઆમ દારૂ વેચાય છે એ પણ હકીકત છે. દારૂ વેચાય છે, પરંતુ આ પ્રકારે ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને તેમાં એક બે નહીં પરંતુ આઠ ઈસમો સ્થળ પરથી ઝડપાયા છે, ત્યારે સ્થાનિક પોલીસ આ બાબતને અંજાન હશે શું? આ રીતે ખુલ્લેઆમ ચાલતા વેચાણને લઈને સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વડોદરાના તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લક્ષ્મીપુરા ગામ પાસે આવેલ ખોડિયારનગર સ્મશાન પાસેથી બાતમીના આધારે રેડ કરી આઠ ઈસમોને ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીના અન્ય દારૂ સપ્લાય કરનાર ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સાથે તેઓ પાસેથી 2.70 લાખ ઉપરાંતના મુદ્દામાલને જપ્ત કર્યો છે. આ ઈસમો સામે તાલુકા પોલીસ મથકમાં પ્રોહી એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. દારૂનું વેચાણ કરનાર હિતેશભાઈ ઠાકોરભાઈ માળી, રહેઠાણ લક્ષ્મીપુરા ગામ, ખોડિયારનગર. દારૂના જથ્થો સાચવનાર મેહુલભાઈ જયેન્દ્રભાઈ ગોહિલ, રહેઠાણ લક્ષ્મીપુરા. વિક્રમભાઈ રસિકભાઈ વાઘેલા, રહેઠાણ સાલિયાવાડી, પ્રેમચંદપુરા, બાલાસિનોર, જિલ્લો મહીસાગર. કેશિયર ઉમેશકુમાર સુરેશભાઈ પટેલ, રહેઠાણ પાદરા ગામ, જૂનો ડેપો પાસે, ઓઢવ ભુલાની ખડીકી, તાલુકો પાદરા. અજયભાઈ ભીખાભાઈ સોલંકી, રહેઠાણ પાદરા ગામ, સામણકુવા, ચાંચરી માતા મંદિર પાસે. અજયભાઈ પૂનમભાઈ માળી, રહેઠાણ લક્ષ્મીપુરા ગામ. વિજયભાઈ રમેશભાઈ માળી, રેસી લક્ષ્મી, રહેઠાણ લક્ષ્મીપુરા. ગોપાલભાઈ સનાભાઈ દેવી પૂજાને દબોચી લીધા છે, જ્યારે રાજુભાઈ વાઘેલા, રહેઠાણ પાદરા, લુના ચોકડી પાસે, મહેલી તળાવડી. દર્શન માલી, રંજીત છત્રસિંહ ગોહિલને વોન્ટેડ જાહેર કર્યા છે.